આજે આપણે જૂની, તૂટેલી, ખરાબ થઈ ગયેલી અને જે આપણને ના ગમતી હોય એ બંગડીઓના પાર્ટ 2 વિડીયો જોઈશું. I hope કે તમને પાર્ટ 1નો વિડીયો ગમ્યો હશે અને એનું લિંક પણ હું સાથે એડ કરી દઈશ. તો આજે 9-10 આઈડિયા આપણે જોઈશું. તો ચાલો સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં હેંગર લઈ લીધું છે, પ્લાસ્ટિકનું કે મેટલનું કોઈ પણ તમારી પાસે હેંગર હોય તો જનરલી આપણે વિચારતા હોઈએ છીએ કે એક હેંગરમાં તો એક જ કપડું સમાય, કોઈ જીન્સ હોય કે પછી કોઈ ટી શર્ટ વગેરે હોય. તો તમારે ઓછી જગ્યા હોય, નાનું ઘર હોય તો તમે આ રીતે જૂની બંગડીનો ઉપયોગ કરી શકો છો. હેંગરમાં બસ બંગડી ભરાઈતી જવાની છે અને હેંગર એડ કરતા જવાના છે, બંગડી એડ કરતી જવાની છે અને નીચે એક લેયર બની જશે. જેટલા હેંગર તમારે રાખવા હોય, જેટલા કપડાં રાખવા હોય તેટલા તમે રાખી શકો છો. કેમ કે આ રીતની બંગડીઓ મેટલની બધાના ઘરમાં હોય જ છે. તો આ રીતે બંગડી હેંગરમાં ભરાઈ અને બધા જ ટી શર્ટ મેં ઓર્ગેનાઇઝ કરી દીધા છે. અને ખાસ આની વાત એ છે કે હેંગર છે તો આપણે કપબોર્ડના જે રોડ હોય તેમાં તમે વર્ટિકલ સ્પેસમાં બહુ બધા કપડાં રાખી શકો છો. બધા પાસે કપબોર્ડ હોય કે બધા પાસે મોટું ઘર હોય એવું જરૂરી નથી અને મારી ચેનલના આઈડિયા એના માટે જ હોય છે જેનું ઘર નાનું હોય, રેન્ટેડ હોય અને આવી વસ્તુમાં બિલીવ કરતા હોય છે. બાકી તો બધું જ ઓનલાઈન ઓફલાઈન મળતું જ હોય છે. તો જેના ડીઆઈવાય કરવામાં, હાથોથી બનાવવામાં વસ્તુનો શોખ હોય છે એવા જ મારી ચેનલમાં આઈડિયાઝ હોય છે. તો વેસ્ટ મટીરિયલમાંથી આપણે બેસ્ટ વસ્તુ બનાવવાની ટ્રાય કરીએ છીએ. તો આ રીતે તમે રોડમાં જે એક હેંગરનો ઉપયોગ આપણે 10 કે 12 હેંગરનો કરી શકીએ એવો આઈડિયા છે. I hope તમને પસંદ આવે. તમે કમાન્ડ હુક લગાવીને પણ કપબોર્ડ ન હોય તમારી પાસે અલમારી, તો એમાં પણ તમે એને હેંગ કરી શકો છો. બીજો આઈડિયા છે કે કોઈ પણ હેંગર લઈ લેવાનું છે અને આવી રીતે તમારે નીચે બંગડી એડ કરવાની છે. 5-6 જેટલું હેંગર મોટું હોય એ રીતે તમે કરી શકો છો. તમે સેલો ટેપથી આને ચિપકાવી પણ શકો છો. બાકી સેપરેટલી તમારે આ રીતે દોરીથી કરવું હોય તો પણ દોરીથી બંગડી અને હેંગરને આ રીતે એટેચ કરી દેવાની છે. એટેચ કર્યા પછી આ રીતનું એક સરસ મજાનું ડીઆઈવાય ઓર્ગેનાઇઝર બની જશે. એકદમ ફ્રી ઓફ કોસ્ટમાં છે, ઉપરથી એકદમ ઇઝી છે અને એકદમ વેસ્ટ મટીરિયલમાંથી બન્યું છે. તો આઈડિયા નાનો છે પણ બહુ બધી ચૂનીઓ તમારી, કોઈ સોક્સ વગેરે કે કોઈ બેલ્ટ વગેરે, બહુ બધી વસ્તુઓ તમારી એક હેંગરમાં આવી જશે. આ રીતે પટ્ટાસને ઓર્ગેનાઇઝ કરી દેવાના છે અને આને કોઈ પણ બહાર પણ તમે કમાન્ડ હુક કે ખીલી ઉપર ટાંગી શકો છો. બાકી તમે કબાટમાં પણ રોડમાં લટકાવી અને એક સાથે 10-12 ચૂનીઓ રાખી શકો છો. ક્યારેક ક્યારેક શું થાય, સૂટ આપણે ગોતતા હોય તો ચૂની આપણને મળતી ના હોય, તો આઈડિયા એના માટે બેસ્ટ છે. તેવી રીતે આ ગ્લિટરનું ફોર્મ જે પેપર હોય છે એ લઈ લીધું છે. આ બેસિકલી એક સ્ટીકર છે. તો તમારે શું કરવાનું છે, કોઈ પણ બંગડી હોય એને મિડલમાં રાખી ડ્રો કરી અને કટ કરી લેવાનું છે. કટ કર્યા પછી આપણી પાસે એક સર્કલ બની જશે. સર્કલને તમારે મોટી બંગડીને નીચે બેઝમાં કે ઉપર લગાવી દેવાનું છે. આ ઓલરેડી મેં કાલે શેર કરેલું હતું તમારી સાથે. તો તમારે શું કરવાનું છે, આ રીતનું મેં જે સ્ટીકર છે ઉપર અને નીચે આ રીતે ચોંટાડી દીધું છે. તો સરસ મજાની બંગડીનો બેઝ પણ બની જશે, સરસ મજાનું ઓર્ગેનાઇઝર બની જશે. નાની મોટી વસ્તુ કે સુવા ટાણે જે પણ વસ્તુ નાની મોટી જ્વેલરી કાઢી ત્યાં આમ તેમ રાખવાને બદલે એમાં તમે રાખી શકો છો. તેવી જ રીતે આ રીતની જો તમારી પાસે બંગડી હોય ને તો આ રીતે તમે લઈ અને બધી બંગડીઓને એક સાથે સ્ટીક કરી દેવાની છે. એના માટે તમે કોઈ પણ સુપર ગ્લુ કે આ રીતે હોટ ગ્લુનો યુઝ કરી શકો છો. અહીંયા સરસ મજાની બંગડી મારી પાસે હતી એટ્રેક્ટિવ, એટલે મેં કશું નથી કર્યું. તમારી પાસે કોઈ બંગડી હોય ને દેખાવમાં સારી ના હોય તો પહેલાં કપડું તમારે એને વીંટી દેવાનું છે અને પછી તમારે આ રીતનું ઓર્ગેનાઇઝર બનાવવાનું છે. તો આ સરસ મજાનું એક બોલપેન રાખવાનું કે પછી કોઈ પણ વસ્તુ રાખવાનું ઓર્ગેનાઇઝર બની જશે. નીચે બેઝ રાખવા માટે આજ મેં ગ્લિટર ફોમનો યુઝ કર્યો છે. તમે ચાહો તો કાર્ડબોર્ડનો ટુકડો ગોળાકાર કટ કરીને પણ આને નીચે હોટ ગ્લુથી ચીપકાવી શકો છો. તો બેઝ પણ બની જશે, એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બની જશે. સરસ રીતે તમારે આને ચીપકાવવાનું છે, નહીંતર નીકળી જશે. આ રીતનું ડ્રેસિંગ ટેબલ પણ કોઈ પણ જગ્યાએ તમે કોઈ પણ બ્રશિસ રાખવા, ball pen, pencil, eraser, sharpener, જે પણ વસ્તુની નીડ હોય એ રાખવા માટે તમે આનો ઉપયોગ કરી શકો છો. તેવી જ રીતે આ રીતની બંગડી હોય, કોઈ પણ બંગડીનો શેપ સારો હોય પણ એ બંગડી આપણે પહેરી પહેરીને થાકી ગયા હોય કે પછી કોઈ પણ સાડી હોય કે સૂટ હોય એનું મેચિંગ બંગડી આપણે બનાવવાની હોય તો કોઈ પણ એક્સ્ટ્રા કાપડ વધ્યું હોય ને એમાંથી તમે બંગડીઓને સરસ લુક આપી શકો છો. આ મારી પાસે કુર્તી છે પણ આની ડિઝાઇન એટલી સરસ છે ને મને બહુ ગમતી હતી, તો આ રીતે મેં સ્ટ્રાઇપ કટ કરી લીધી છે. બસ આ રીતે તમારે ફેવિકોલ કે હોટ ગ્લુ લગાતું જવાનું છે અને આવી રીતે ખેંચીને એકદમ ત્રાસ ત્રાસમાં આ રીતે તમારે કપડાને ખેંચીને પૂરા જ જે બંગડી છે, પાટલું છે એને આખું જ કવર કરી લેવાનું છે. કવર કર્યા પછી એક સરસ મજાના ફેબ્રિક મટીરિયલની બંગડી બનીને રેડી થઈ જશે, જે જનરલી અત્યારે બહુ જ ઇન છે. ક્યારેક ક્યારેક તમે ફેસ્ટિવલનો ઉપયોગ કરી શકો, બાકી નવરાત્રિમાં તો તમે એનો ઉપયોગ કરી શકો છો. આ રીતનો ચૂડલો તમે બનાવી શકો છો, જૂની બંગડીને નવો લુક આપી શકો છો. લાસ્ટમાં આ રીતે સરસથી ચિપકાઈ દેવાનું છે. આ રીતે પણ ફેબ્રિકને લપેટીને બંગડી બનાવી શકો છો, પણ વધારે તમારે એટ્રેક્ટિવ બનાવવી હોય તો તમે કોઈ પણ મોતીની સેર વગેરે હોય એ પણ ઉપર કે આગળ પાછળ અંદરથી, પછી ગોટાપટ્ટી હોય તો એનાથી, કે પછી તમે કોઈ પણ તમારી પાસે મોતી વગેરે હોય, કાચ વગેરે હોય તો તમે તમારી હિસાબથી જે છે આને ડેકોરેટ કરી શકો છો. તમારે ઉપર લગાવવું હોય તો ઉપર લગાવી શકો, સાઈડમાં લગાવવું હોય તો સાઈડમાં લગાવી શકો. જસ્ટ હું તમને આઈડિયા આપું છું, તમારા ઘરમાં જે મટીરિયલ હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. અને હા, તમે જો વિડીયો જોતા હોય, તમને ઉપયોગી લાગતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો સાથે વિડીયોઝ જરૂરથી શેર કરજો, કેમ કે જે વસ્તુ તમે બેકાર ગણી ફેંકી દેતા હોય તેમાંથી જ હું નવી નવી વસ્તુ બનાવી તમારી સાથે શેર કરું છું. તેવી જ રીતે આ રીતની સેફ્ટી પિન હોય તો જનરલી નાની મોટી બધી આપણે એકસાથે એક પિનમાં રાખી હોય તો પાછળની નાની જો અત્યારે મારે જોઈતી હોય તો મારે બધી જ જે સેફ્ટી પિન છે એને કાઢવી પડે અને પછી બધી જ ને પાછી ઓર્ગેનાઇઝ કરવી પડે. એના બદલે કોઈ પણ મેટલની બંગડી લઈ લ્યો, આ રીતે સેપરેટ સેપરેટ સેફ્ટી પિનને ઓર્ગેનાઇઝ કરી દો. જ્યારે પણ નાની મોટી જે પણ સેફ્ટી પિન જોતી હોય તમે ડાયરેક્ટલી કાઢી શકો છો. આવી જ રીતે મેટલની બંગડી એકદમ સોફ્ટ મટીરિયલની બનેલી હોય, સીઝરથી બસ એક કટ લગાવો તો એકદમ કટ લાગી જશે અને પછી તમારે આનો ઉપયોગ એક કીચેન તરીકે પણ કરી શકો, નાની મોટી વસ્તુઓ રાખવા પણ કરી શકો છો અને કોઈ પણ જગ્યાએ આને હેંગ કરી અને નાની મોટી વસ્તુઓ ડ્રેસિંગ ટેબલ અને કબાટમાં પણ રાખી શકો છો. તો આ રીતે મેં જે છે કીચેન હોલ્ડર બનાવી લીધું છે. તો એમાં આપણે ચાવીઓ રાખી શકીએ કે પછી કોઈ પણ કમાન્ડ હુકમાં એને લગાવી શકીએ, કોઈ પણ આપણી પાસે હેર બેન્ડ હોય તો લગાવી શકીએ, નાના નાના બટરફ્લાય પણ આમાં ઓર્ગેનાઇઝ કરી શકીએ કે પછી કોઈ પણ જે આપણી પાસે બેંગલ્સ બીજી હોય કે પછી આ રીતના નેકલેસ હોય કે પછી રિંગ હોય, એ બધી વસ્તુઓ તમે આમાં ભરી અને કમાન્ડ હુક લગાવી અને આ બંગડીને એમાં લગાવી શકો છો. તો વસ્તુ સેપરેટ રહેશે, ઓર્ગેનાઇઝ રહેશે અને સામે પણ દેખાશે, ખોવાશે પણ નહીં. તેવી જ રીતે બંગડીને કટ કરી લીધી છે. બે ભાગમાં કટ કરવી હોય તો બે ભાગમાં કટ કરી શકો છો, પણ મેં આ એક જ ભાગ રાખ્યો છે. અને પછી આ રીતે કોઈ પણ એસ શેપ કે કોઈ પણ શેપ તમારે દઈ દેવાનો છે. આ રીતે કમાન્ડ હુક જેવી એક હુક બનાવી લેવાની છે અને તમે આને કોઈ પણ હેંગરમાં 10-12 આ રીતે લગાવી એકદમ ટાઈટ બનાવી દેવાની છે, જેથી નીકળે નહીં. આ રીતે કિચનમાં ચમચાઓ વગેરે રાખવા, કોઈ પણ કપડાને હેંગ કરવા કે કોઈ પણ ચાવીઓને હેંગ કરવા, કોઈ પણ વસ્તુ હેંગ કરવા માટે એઝ એ હુક તમે આનો ઉપયોગ કરી શકો છો. તેવી જ રીતે નેક્સ્ટ આઈડિયામાં જોઈએ કે ક્યારેક બાથરૂમ નાનું હોય કે પછી ક્યારેક એવી વસ્તુ હોય જ્યાં આપણે નાના મોટી વસ્તુ કરતા હોય તો હાથ ધોયા પછી આપણે એક હાથ લૂછવા માટે એક કોઈ પણ જાતનો રૂમાલની જરૂર હોય છે. તો આ રીતે તમે બંગડીમાં રૂમાલ લગાવી અને બાથરૂમમાં કે કોઈ પણ જગ્યાએ આને હેંગ કરી અને એઝ એ નેપકિન આનો યુઝ કરી શકો છો.